ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને હું રસોડાની અંદર પહોંચી ગયો છું મિત્રો. તમે જોવા માટે તૈયાર થઈ જાઓ. આજની આપણી રેસીપી તમને ખૂબ જ ગમશે મિત્રો. આજની રેસીપીનું નામ છે સરસ મજાનું, જે આપણે મેળાની અંદર જતા હોય અને નાના અને મોટેરાઓ સ્વાદ સ્વાદથી ખાતા હોય તેવું સરસ મજાનું મસાલા ખીચું આજે આપણે તૈયાર કરવાનું છે મિત્રો. કારણ કે મેળામાં જાય જાતા હોય આપણે ત્યારે ત્યાં ખૂબ જ લોકો આવું ખીચું ખાતા હોય છે, તેવું આજે આપણે ઘરે જ બનાવવાની ટ્રાય કરશું મિત્રો. કારણ કે ઘરે પણ સરળતાથી એવું ખીચું તૈયાર થતું હોય છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ, આજે આપણે તેની રેસીપી બનાવશું. મેળાની અંદર એક વાટકીના જે ત્રીસથી ચાલીસ રૂપિયા લેતા હોય છે, તે ઘરે આપણે સરળતાથી તેના કરતાં પણ સરસ સ્વાદની અંદર આવું ખીચું તૈયાર કરી શકીએ છીએ મિત્રો. તો ચાલો આજે આપણે તમને તેનું મટીરિયલ બતાવી દઉં મિત્રો. આપણે શું બનાવી રહ્યા છીએ તે તમને મેં કહી દીધેલું છે, કારણ કે આજે આપણે સરસ મજાનું મસાલા ખીચું તૈયાર કરવાનું છે. ત્યાંનું મટીરિયલ તમને હું બતાવી રહ્યો છું. એક વાટકી ચોખાનો લોટ લીધેલો છે, તેમજ એક ચમચી ખારો આપણે લીધેલો છે મિત્રો. તેમજ તલ છે, આખું જીરું છે, અજમો છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે અને ખાસ તો આપણે જાતે જ બનાવેલો સરસ મજાનો અંદર ઉમેરવા માટેનો મસાલો તૈયાર કરેલો છે. તે મસાલો આપણે મસાલાની અંદર આપણે સંચળ તેમજ ધાણા જીરું તેમજ લાલ મરચું એમ વગેરે વગેરે અંદર ઉમેરીને ચાટ મસાલા સહિત સરસ રીતે આપણે મસાલો તૈયાર જે કરેલો છે તે ખીચાની અંદર ઉમેરશું મિત્રો. તો ચાલો સરસ મજાનું આપણું વઘારેલું ખીચું એટલે કે મસાલા ખીચું તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું પાણી ઉકળી રહ્યું છે. આજે આપણે સરસ મજાનું જે ખીચું તૈયાર કરી રહ્યા છીએ, મસાલા ખીચું, જે આપણે મેળાની અંદર સરળતાથી મળતું હોય છે અને ખાતા હોય છે પણ. તો પાણી ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે તલ, અજમો અને જીરું ઉમેરી દઈએ મિત્રો.
તેમજ આપણે પાપડની અંદર જે ઉમેરવાનો ખારો હોય તે પણ એક ચમચી ઉમેરી દીધો છે મિત્રો. તેમજ એક પાવડું તેલ પણ ઉમેરી દઈએ અંદર. એક વાટકી ચોખાના લોટની સામે આપણે ત્રણ વાટકી પાણી લીધેલું છે મિત્રો, જે તમને હું ચોક્કસ માપ કહી રહ્યો છું. તમે જેટલો લોટ લેશો ચોખાનો તેના પ્રમાણમાં ત્રણ ગણું પાણી લેવાનું છે મિત્રો. આવા ખીચા હાટું મેળાની અંદર પડાપડી થતી હોય છે, જે આપણે જોયેલી છે મિત્રો. કારણ કે એક વાટકીનું ત્રીસથી ચાલીસ રૂપિયા કિંમત હોય છે, જે આપણે ઘરે સરળતાથી આવું ખીચું તૈયાર કરી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આ લોટને એટલે કે ખીચાને બે મિનિટ સુધી પાકવા દઈશું. ત્યાર પછી આપણું ખીચું તૈયાર થઈ જાય છે. જોયું ને મિત્રો તમે કેટલું સ્પીડથી ખીચું તૈયાર થતું હોય છે. પરંતુ આપણે જ્યારે મેળામાં જઈએ ત્યારે એક વાટકીના આપણે ત્રીસથી ચાલીસ ચાલીસ રૂપિયા ચૂકવતા હોઈએ છીએ, જે આપણે ઘરે આવી રીતે સરળ રીતે અને ઓછા ખર્ચે આવું સરસ મજાનું સ્વાદિષ્ટ ખીચું તૈયાર કરી શકતા હોઈએ છીએ. તો ચાલો બે મિનિટ પાકી જાય પછી હું તમને તૈયાર કરીને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણું સરસ મજાનું ખીચું તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મસાલા ખીચું ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને ઘણા લોકોને ખૂબ જ ભાવતું પણ હોય છે મિત્રો. ઘણા લોકોનું કહેવાથી આપણે આજે ખીચાઈની રેસીપી બનાવી છે મિત્રો, કારણ કે તેમાં તેલ ઉમેરવાથી, તેલ ઉમેરીને જો તમે જમશો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. આપણે ઘણીવાર મેળામાં જઈએ ત્યારે ઘણા લોકોની પડાપડી થતી હોય છે આવું ખીચું ખાવા માટે મિત્રો, જે આપણે ઘરે સરળતાથી ઓછા ખર્ચે અને સ્પીડમાં આવું ખીચું બનાવી શકતા હોઈએ છીએ મિત્રો. તો તમે પણ આ રેસીપી જોઈને ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે તેનો સ્વાદ આપણે જે બહાર ખાઈએ તેના કરતાં પણ સારો આવતો હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે સરસ મજાના ખીચાનો સ્વાદ માણી લઈએ મિત્રો. સરસ મજાનું આપણું મસાલા ખીચું તૈયાર છે મિત્રો. ચાલો તો મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને પણ થોડુંક ચખાડી દઈશું. તમને મારી આ રેસીપી કેવી લાગી તો મત મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી રેસીપી બતાવી શકું મિત્રો. અને જો તમને કોઈ વસ્તુનું નામ આવડતું હોય તો પણ કહેજો, તો પણ આપણે તેવી રેસીપી બનાવશું મિત્રો. ચાલો તો આપણે હવે ખાઈ લઈએ, જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.